નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના સૂત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં પદયાત્રીઓને આવકારવા માટે બનાસકાંઠા વહીવટીતંત્ર સજ્જ છે.
અંબાજી ખાતે આગામી તારીખ 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરાશે. રાજ્યના પ્રવાસન સચિવ શ્રી રાજેન્દ્ર કુમારની અધ્યક્ષતામાં વહીવટદારની કચેરી અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાના સુચારુ આયોજન સંદર્ભે બનાસકાંઠા વહીવટી તંત્રના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સચિવ રાજેન્દ્ર કુમારે કામગીરીની સમીક્ષા કરતા જણાવ્યું હતું કે ચાલુ વર્ષે મેળા દરમિયાન સ્વચ્છતા પર ખાસ ભાર મુકાય તથા ખાણીપીણી સહિતના સ્થળોએ સ્વચ્છતા સાથે કચરાનો યોગ્ય નિકાલ થાય, પદયાત્રીઓ વ્યવસ્થિત રીતે રોડ ક્રોસ કરી શકે તે ખૂબ જ જરૂરી છે. અંબાજી ગબ્બર ખાતે ખાસ વ્યવસ્થાઓ ઊભી કરાય તે સહિત પદયાત્રીઓને કોઈપણ પ્રકારની તકલીફ ઊભી ના થાય તે જોવા સૂચન કર્યું. તેમણે પીવાનું પાણી, વીજ પુરવઠો જળવાઈ રહે, યોગ્ય પાર્કિંગ વ્યવસ્થા, યોગ્ય રીતે પ્રસાદ વિતરણ થાય તે મુજબનું આયોજન હાથ ધરવા જણાવ્યું હતું. બનાસકાંઠામાં ભાદરવી પૂનમ મહામેળાના આયોજન સંદર્ભે જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા જિલ્લા કક્ષાની કુલ 29 સમિતિઓ બનાવવામાં આવી છે. આજની બેઠકમાં તમામ સમિતિઓના નોડલ દ્વારા પોતાના વિભાગ દ્વારા કરવામાં આવેલી કામગીરી તથા આગોતરું જે આયોજન છે તેના વિશે સવિસ્તાર કામગીરીની વિગતો રજૂ કરાઈ હતી. આરતી, દર્શન, smart parking, drone light show વગેરે બાબતે બેઠકમાં ચર્ચા થઈ હતી. આ બેઠકમાં ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ શ્રી રમેશ મેરજા, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી સહિત તમામ પ્રાંત અધિકારીઓ અને સમિતિઓના નોડલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભાદરવી પૂનમ પગપાળા યાત્રા માટે બે બેઠકો કરવામાં આવી. પહેલી બેઠક જિલ્લા વહીવટીતંત્ર અને અંબાજી ટ્રસ્ટ સાથે અને અંબાજી ખાતે આ મેળાના સુચારુ સંચાલન માટે જે અલગ અલગ કમિટીઓની નિમણૂક કરવામાં આવે છે એ તમામ સમિતિઓના અધ્યક્ષો સાથે રાખવામાં આવી. અંબાજી મેળા દરમિયાન જે શ્રદ્ધાળુઓ છે એ ગુજરાતના દરેકે દરેક વિસ્તારથી પેદલ ચાલીને અંબાજી સુધી આવતા હોય છે. એ તમામ શ્રદ્ધાળુઓની સુવિધા માટે રસ્તાની અંદર જુદા જુદા સ્થળો ઉપર શૌચાલયની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, એ લોકોના વિશ્રામની વ્યવસ્થા, પાણી માટે પરબ અને અંબાજીની નજીક જ્યારે પહોંચી જાય ત્યારે વિશ્રામો, પાર્કિંગની વ્યવસ્થા જિલ્લા વહીવટી તંત્ર, અંબાજી ટેમ્પલ ટ્રસ્ટ, અંબાજીની અંદર આ વખતે જે ખાસ ધ્યાન રાખવામાં આવ્યા છે એ છે કે યાત્રીઓની સુવિધા. દરેક જગ્યાએ યાત્રીઓની સુવિધા માટે અલગ અલગ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. સલામતી માટેની વ્યવસ્થાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યા છે. કેરિંગ કેપેસિટી દરેકે દરેક વિસ્તાર, અંબાજી મંદિર હોય, આસપાસના વિસ્તાર હોય, પાર્કિંગ હોય, વિશ્રામો હોય, ગબ્બરની તળેટી હોય, તમામ વિસ્તારોમાં આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે કે કેટલી કેરિંગ કેપેસિટી છે, એક સમય દરમિયાન કેટલા લોકો અંદર હોવું જોઈએ. આ તમામ વિષયની ચર્ચા જિલ્લા વહીવટી તંત્ર, જિલ્લા પોલીસ તંત્ર સાથે કરવામાં આવી છે અને એ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે. જે શ્રદ્ધાળુઓ આવે છે એની સ્વચ્છતા, એની સલામતી, એની સુરક્ષા અને એની સુવિધા એ અમારા માટે સર્વોપરી છે અને આ હેતુ સાથે જ આ તમામ પ્રક્રિયાનું સંચાલન કરવામાં આવે છે. એ સિવાય જે બીજી મિટિંગ છે એ બનાસકાંઠાના અને આજુબાજુના તમામ જિલ્લાઓના જિલ્લા કલેક્ટરો અને જિલ્લા વહીવટી તંત્ર સાથે રાખવામાં આવી. એમાં પાટણ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠાના જિલ્લા વહીવટી તંત્ર અને અમદાવાદ, ગાંધીનગરના તમામ જિલ્લા અધિકારીઓ, રિજનલ મ્યુનિસિપલ કમિશનરના અધિકારીઓ, એ તમામ અધિકારીઓ સાથે એક મિટિંગ રાખવામાં આવી, જેની અંદર ચાલીને જે લોકો આ તમામ જે જિલ્લાઓમાંથી જ્યારે પસાર થાય છે ત્યારે પણ જે વ્યવસ્થા અમે અંબાજીના નજદીકના વિસ્તારમાં રાખીએ છીએ એ તમામ વ્યવસ્થાઓ અને સુવિધાઓ જે તે જિલ્લામાં પણ એના ખ્યાલ રાખવામાં આવે એ માટે જિલ્લા વહીવટીતંત્રને સમજૂત કરવામાં આવ્યા અને તમામ જગ્યાએ શૌચાલયની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, રોડ રસ્તા સરખા કરવામાં આવ્યા છે. 108 એમ્બ્યુલન્સને એ રીતે સ્ટેશન કરીએ છીએ કે કોઈ અનહોની બને તો તરત એમ્બ્યુલન્સ આ લોકો સુધી પહોંચી શકે. એ જ રીતે સિક્યોરિટી સેફ્ટીનું ધ્યાન રાખવામાં આવે છે. જે જગ્યાએ અંધારું હોય તે જગ્યા ઉપર રોશનીની વ્યવસ્થા કરવામાં આવે. રસ્તામાં પડતા જે નગરો છે ત્યાં આગળ કોઈ પણ જગ્યા જે ચોક પોઈન્ટ છે કે જ્યાં ટ્રાફિક એકસાથે ભેગું થઈ જાય ત્યાં યાત્રિકોની અને સલામતી માટે બેરિકેટિંગ કરવામાં આવે, એ તમામ વિષય વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે. એ બધા જિલ્લાઓ જે રેઝિડન્ટ રિજનલ મ્યુનિસિપલ કમિશનર છે એ તમામ અધિકારીઓ સાથે આ વિષય વસ્તુની વિગતવાર ચર્ચા કરવામાં આવી અને તમામને આ વિષયમાં સમજૂત કરવામાં આવ્યા છે. હવે આપના ચેનલ અને આપના થકી હું લોકોને આવકારું છું કે લોકો ખૂબ બહોળા પ્રમાણમાં આ પગપાળા યાત્રા દરમિયાન ભાગી થાય, અંબાજીના દર્શન કરે, અંબાજીના આશીર્વાદ મેળવે અને એ તમામ લોકોની સુવિધા માટે અમે પૂરતો પ્રયત્ન કરીએ છીએ કે લોકોની યાત્રા જે છે સુવિધાજનક અને સારી થાય અને ફલદ્રુપ.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તળે આસ્થા તમારી વ્યવસ્થા અમારી ના મંત્રને ચરિતાર્થ કરતા આપ સૌ ભક્તોને આવકારું છું. ભાદરવી પૂનમનો મેળો શરૂ થવા જઈ રહ્યો છે, જે માટે માઈ ભક્તોને આવકારવા માટે રાજ્ય સરકાર, પવિત્ર યાત્રાધામ બોર્ડ, જિલ્લા વહીવટી તંત્ર તથા અંબાજી ટ્રસ્ટ આપ સૌને આવકારીએ છીએ. આ વર્ષે સરકાર દ્વારા પદયાત્રીઓ માટે સુવિધાઓ માટે સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. આવો આ મેળામાં આપ સૌ સહભાગી બનો અને મા અંબાના દર્શન કરો.